કોલેજમાં બોર્ડ પરીક્ષાને લઈ શિક્ષણ વિભાગની અપીલ હેલ્પલાઇન નંબર જાહેર રિક્ષા એસોસિએશનની નિઃશુલ્ક સેવાની જાહેરાત ભરૂચ જિલ્લામાં આવનાર બોર્ડ પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને જિલ્લા શિક્ષણ વિભાગ સજ્જ બન્યો છે પરીક્ષાર્થીઓ અને વાલીઓમાં વિશ્વાસ અને શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તે હેતુસર મહત્વપૂર્ણ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાહુલે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ પરીક્ષાના સમયગાળા દરમિયાન આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપે અને કોઈપણ પ્રકારની અફવાઓથી દૂર રહે તેમણે વિદ્યાર્થીઓને સમયસર પરીક્ષા કેન્દ્ર પર હાજર રહેવા એડમિટ કાર્ડ તેમજ જરૂરી દસ્તાવેજો સાથે રાખવા અને પરીક્ષા સંબંધિત તમામ નિયમોનું કડક પાલન કરવાની સૂચના આપી હતી વાલીઓને પણ અનુરોધ કરવામાં આવ્યો છે કે તેઓ બાળકો પર અનાવશ્યક દબાણ ન લાવે અને તેમને માનસિક રીતે પ્રોત્સાહિત કરે પરીક્ષા દરમિયાન બાળકોને સકારાત્મક વાતાવરણ આપવું અત્યંત જરૂરી હોવાનું પણ તેમણે ઉમેર્યું હતું પરીક્ષા દરમિયાન કોઈપણ માહિતી માર્ગદર્શન અથવા મુશ્કેલી માટે ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા કંટ્રોલ હેલ્પલાઇન નંબર જીરો છવ્વીસ બેતાલીસ ચોવીસ જીરો ચાર ચોવીસ જાહેર કરવામાં આવ્યો છે ઉપરાંત તાત્કાલિક પરિસ્થિતિમાં મદદ માટે પોલીસ હેલ્પલાઇન એકસો બાર પર સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે આ વચ્ચે ભરૂચ જિલ્લા રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ મિર્ઝાએ પરીક્ષા સમયગાળા દરમિયાન ઇમરજન્સી પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓને નિઃશુલ્ક રિક્ષા સેવા ઉપલબ્ધ કરવાની જાહેરાત કરી છે આ સેવા માટે હેલ્પલાઇન નંબર સિત્યાસી તેત્રીસ જીરો એક પાંત્રીસ સુડતાલીસ જાહેર કરવામાં આવ્યો છે જિલ્લા શિક્ષણ વિભાગ પોલીસ તંત્ર અને રીક્ષા એસોસિએશનની આ સંયુક્ત પહેલને આવકારદાયક ગણવામાં આવી રહી છે પરીક્ષા સમયગાળા દરમિયાન વિદ્યાર્થીઓને સુરક્ષિત સુવ્યવસ્થિત અને નિરાંત માહોલ મળે તે માટે તમામ તંત્ર સક્રિય બન્યા છે આગામી છવ્વીસ ફેબ્રુઆરીથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ની છે પરીક્ષાઓ હાલમાં ચાલુ ત્યારે શિક્ષણ વિભાગ સંપૂર્ણ રીતે સજ્જ છે બાળકો સલામત વાતાવરણમાં અને સારી રીતે શાંત માહોલમાં પરીક્ષા આપી શકે તેના માટે કેન્દ્ર સંચાલકો સાથે અમારી મીટિંગ થઈ ગઈ છે તમામને જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવી છે તમામ વિદ્યાર્થીઓની હોલ ટિકિટ આજથી ડાઉનલોડ કરવામાં આવી રહી છે હોલ ટિકિટ ની સાથે અમે બાળકોને કેન્દ્રના ગૂગલ મેપના ક્યુઆર કોડ આપેલા છે જેથી દરેક બાળક પોતાના કેન્દ્ર સુધી ગૂગલ મેપના સહારે પહોંચી શકે અને ક્યાંય વચ્ચે અટવાય નહીં આ ઉપરાંત કલેક્ટર સાહેબ સાથે અને એસપી સાહેબ સાથે પણ અમારી મિટિંગ થઈ ચૂકી છે ભરૂચ પ્રશાસન અને એસપી કચેરી પણ આપણી સાથે છે જેથી બાળકો સલામત વાતાવરણમાં પરીક્ષા આપી શકે એસપી સાહેબે એકસો નંબર જાહેર કરવા માટે જણાવ્યું છે જેનાથી બાળકો ક્યાંય પણ અટવાય અને એકસો નંબર પર કોલ કરશે તો પોલીસની ટીમ તરત જ તેમની મદદે ગમે ત્યાં પહોંચી જશે અને બાળકને જે કોઈ પણ સમસ્યા હશે સેન્ટર પર પહોંચવાની સમસ્યા હોય ટ્રાફિક સમસ્યા હોય કે અન્ય કોઈ પણ મદદની જરૂર હશે તો પોલીસ ખડે પગે તેમના માટે ઉપસ્થિત રહેશે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં પણ કંટ્રોલ રૂમ ની વ્યવસ્થા છે આ કંટ્રોલ રૂમ નો નંબર પણ અમે શેર કરી દઈશું મીડિયામાં બાળકને કે વાલીને કોઈ પણ પ્રકારની તકલીફ હશે હોલ ટિકિટ સંબંધિ હોય કે કેન્દ્ર સંબંધિત હોય કે અન્ય કોઈ પણ પ્રકારની તકલીફ હશે અને જો જિલ્લા કંટ્રોલ રૂમ ઉપર અમને જાણ કરશે તો અમે પણ તેમની મદદ માટે પૂરતી વ્યવસ્થા કરીશું એ નંબર પણ અમે શેર કરી રહ્યા છીએ આની સાથે પૂરું પાડે અને પરીક્ષા માટે સમયસર પરીક્ષા સેન્ટર ઉપર એમને લાવવા લઈ જવાની વ્યવસ્થા કરે એ ઉપરાંત ભરૂચ રિક્ષા એસોસિએશન ના મિર્જાભાઈ સાથે ચર્ચા થઈ છે અને એસોસિએશન અમને ખાતરી આપી છે

અફવાઓનો છે કોઈ પણ અફવાથી ગેરમાર્ગે દોરાવું નહીં માહોલ ને પેનિક કરવાની કોશિશ નહીં કરવાની બાળક મહત્વનું છે બાળક ની પરીક્ષા મહત્વની છે પરીક્ષા વિશે થાય એવી કોઈ પણ પ્રવૃત્તિથી એવી કોઈ પણ અફવાથી આપણે દૂર રહીશું બાળક શાંત માહોલમાં સલામતી અનુભવતા પરીક્ષા આપી શકે એના માટે કોઈ પણ પ્રકારની અફવામાં આવું નહીં દોડા દોડી કરવી નહીં પહેલા કોઈ પણ તમને ભૂલ કોઈ પણ પ્રકારની અફવા મળે છે તો પહેલા ખાતરી કરી લો અમારા કંટ્રોલ રૂમ ઉપર અમને પૂછીને જાણ ખાતરી કરી લો અને પછી એ અંગે શું કરવું એ અમારી સાથે ચર્ચા વિમર્શમાં રહેવાનું બાકી બીજી કોઈ અફવાઓના ગેરમાર્ગે દોરવાય અને ખોટા પગલા ભરવાના નથી વાલીઓને મારી ખાસ અપીલ છે ખાસ બીજી પણ એક અપીલ છે કે આ પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ લેપટોપથી કે મોબાઈલથી કોને મેઇલ કરે છે કે શું મેઇલ કરે છે એ ઉપર ખાસ જરા નજર રાખશો જેથી બાળક પરીક્ષાથી ગભરાઈ નહીં ખોટા થ્રેટનિંગ ફેક મેલ કરવાથી દૂર રહે બાળકને સાંત્વના આપો કે પરીક્ષા એ છેલ્લો માર્ગ છેલ્લો મુકામ નથી જીવન ચાલતું રહે છે આ પરીક્ષામાં ધારો કે નાસી પાસ થવાય તો આગળ બીજી પરીક્ષાઓ આપી શકાય તેમ છે જુલાઈમાં પૂરક પરીક્ષાઓ પણ આવવાની છે બાળકને ખોટો સ્ટ્રેસ કે ટેન્શન થાય એવું વાતાવરણ ઘરમાં રાખવું નહીં આ મારી ખાસ નમ્ર અપીલ છે જય હિન્દ સાથે જણાવવાનું ગામ મીડિયા સમગ્ર હું જિલ્લા પ્રમુખ આબિદ મિર્ઝા રિક્ષા એસોસિએશનના માધ્યમથી આજે ભરૂચ જિલ્લાના શિક્ષણ અધિકારી સાથે અમારી ચર્ચા અમે નિરાકરણ લીધું છે કે જે પણ વિદ્યાર્થી દસમા બારમા ધોરણમાં આપણી જતો અને કોઈ પણ ગાડીની એમને ખરાબ હોય કે પેટ્રોલ ખતમ થઈ ગયું હોય કે આવી ઘણી સમસ્યા હોય કે અમારો હેલ્પલાઇન નંબર રિક્સાય હું જાતે આપીશ જેમથી છોકરાને બાળકને એના ઠિકાના એને સારા પાયે લઈ જાય રિક્ષા ચાલવો એવી અમે મદદ કરશું અને એના કોઈ પણ ભરૂચ જિલ્લાના કોણ પણ દસમા બારમા ધોરણવાળાને જ્યાં પણ વિદ્યાર્થીને જવું હશે એ ફ્રી ફંડ રિક્ષા એસોસિએશન તરફથી સુવિધા કરવામાં આવી છે એટલે તમામ ભરૂચ જિલ્લાના વાલીઓને અને ખાસ કરીને વિદ્યાર્થીઓને વિડીયોના માધ્યમથી હું કહેવા માગું છું કે કોઈ પણ જાતની તકલીફ પડે તો રિક્ષા એસોસિએશનનો સંપર્ક કરશું હું નંબર આપીશ એના પર તમે જાણ કરશો તાત્કાલિક રિક્ષા આવશે અને તમને તમારા ઠેકાણે લઈ જશે જેનો કોઈ પણ ચાર્જ આપવામાં નહીં આવશે એવી मीडिया माध्यम ऐसी भरु जनता ने जाहिर अपील करू जय हिंद जय भारत इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए